પોરબંદર સિવિલ હોસ્પિટલમાં મોબાઈલ અને પર્સ ચોરી સહિતના ચોરીના વધતા જતા બનાવને ધ્યાને રાખીને હોસ્પિટલમાં બિન અધિકૃત વ્યક્તિઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોરબંદર સિવિલ હોસ્પિટલમાં વિવિધ વોર્ડમાં મોબાઈલ, પર્સ ચોરી સહિતના ચોરીના બનાવ વધ્યા છે, તેમજ રાત્રિના સમયે કેટલાક નશાખોર તત્વો પણ અહીં પડ્યા પાથર્યા રહે છે, જેથી હોસ્પિટલ ખાતે બિન અધિકૃત વ્યક્તિઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ અંગે માહિતી આપતા સિવિલ સર્જન ડોક્ટર એ પી તિવારીએ જણાવ્યું હતું કે દર્દી તથા તેમના પરિવારજનોની સુરક્ષાને ધ્યાને લઈને આ નિર્ણય લેવાયો છે. આ અંગે જોકે અગાઉથી જ પરિપત્ર આરોગ્ય કમિશનર દ્વારા જાહેર થયો હતો, જેમાં અગાઉ રાજ્યની અન્ય હોસ્પિટલોમાં નવજાત શિશુના અપહરણના બનાવ બન્યા હતા. આ પ્રકારના બનાવ બનવાને કારણે જનતામાં આરોગ્ય તંત્રની ખરાબ છાપ ઊભી થાય તે સ્વાભાવિક છે. આવા બનાવ બનતા રોકવા ખૂબ જ જરૂરી છે. તેથી હોસ્પિટલમાં અનધિકૃત વ્યક્તિઓને આવર જવર પર નિયંત્રણ મૂકવા, અવારનવાર વ્યક્તિની પૂરતી ઓળખ કર્યા બાદ જ હોસ્પિટલમાં પ્રવેશ આપવા તેમજ જરૂર જણાય ત્યારે રજિસ્ટર બનાવવા અને જે તે વિભાગના ફરજ ઉપરના જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓને તથા સલામતી બાબતના સ્ટાફને કડક સૂચના આપવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ઘણી વખત દર્દીઓના પરિવારજનો પણ મોટી સંખ્યામાં હોસ્પિટલે પડાવ નાખતા હોય છે. આથી આગામી સમયમાં દર્દીના સ્વજનને પણ પ્રવેશ માટે ટોકન આપવામાં આવશે અને નિયત સમયે તેઓ દર્દીને મળી શકશે અને જરૂર પૂરતા જ સ્વજનો દર્દીની સાથે રહી શકશે તેવી વ્યવસ્થા ગોઠવવાનું આયોજન પણ કરાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
તો એ કેસ બારીએ ત્યાં પરિપત્ર લગાડવામાં આવ્યો છે, તો શું છે એમાં અનધિકૃત વ્યક્તિઓના પ્રવેશ બાબતે લગાડવામાં આવ્યું છે?
હવે આ બાબત મેં આપણે પોરબંદર ભાવસિંહ હોસ્પિટલમાં આપણે ગુજરાત સરકાર તરફથી એક પરિપત્ર થયેલું છે કે સરકારી દવાખાનામાં જે વ્યક્તિઓની અવર જવર છે એના માટે અમારે તરફથી ઉપરથી સૂચના છે કે એના માટે આપણે એક રજિસ્ટર રાખવાનું, એમને સામેવાળાની ઓળખની આપણે લેવાનું છે. એ પછી આપણે બધી થઈ જાય કે આ વ્યક્તિ સાચો છે, પછી આપણે આને એન્ટ્રી આપવાનું છે, એવું પરિપત્ર થયેલું છે. અગાઉ એવો બનાવ બન્યા છે કે અમે મોબાઈલના ચોરી થયેલી છે ને અમુક બીજા જિલ્લાઓમાં બાળકનું બનાવ બન્યા છે, અપહરણના ચોરી થઈ ગઈ નવજાત બાળકોનું, તો ગેરરીતિ ન સર્જાય ને વ્યવસ્થા સચવાઈ રહે એના માટે જે પરિપત્ર છે અને અત્યારે અમે અમલે મૂક્યા છે ને ટૂંક સમયમાં અમે લોકો ટોકન બી ચાલુ કરવાને વિચારી રહ્યા છે. તો દર્દી દીઠ અમે જરૂરી જણાય એટલા માણસોને એન્ટ્રી આપીશું, જેથી દવાખાનાની સ્વચ્છતા બી જળવાઈ રહેશે અને કોઈ એવો બનાવો ભવિષ્યમાં ના બને એ જોઈશું.